દાળ તો ઉપાડ્યા પણ એમાં શાક લો તમે એટલું કઈક આવ્યું. આ પાલો હે ને ઘરે લઈ જાવ ને આવડે આ બધા દી અને ચડવા દી. આપણે છે ને હા મફત આપી દેવાનો છે. શાક કરીને ખાઈ જવાનું આગળ. પાલો આ છે ને ભરેલો પાલો છે, ખડ્યું છે. જરા ખાવો હોય આવો કઈક લેવા. ફેમિલી કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં જ રહેવાનું. અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું ને આપણે ગુડ આફ્ટરનૂનમાં બ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે આપણે જઈએ છીએ ફિશિંગમાં અને આપણે છે ને પાલવાના ઝાડ મેકવાના છે ને પાલવા અને કાઢી ને પાપલેટ ને શેળવા ને બધી મચ્છી આવવાની છે. તો તમે બધા વિડીયોમાં બિના રહેજો એટલે મજા આવશે. અને ચેનલમાં પહેલી વખત આવીને તો ફેમિલી સબસ્ક્રાઈબ કરી દેજો એટલે તમને છે ને આ ચેનલની અંદર મચ્છીના વીડિયો જોવાની મળ્યા જ કરશે. ફેમિલી લવજીભાઈ છે ને ખાકી થોડીક આવી, હમણાં વાઘુ આપણે ઉપાડ્યો હતી, કાંટા ભાંગે છે. તો તમે બે ત્રણ ખાકી આવેલી, મજા આવ્યા કરે કા?
હા.
મજા આવ્યા કરે ભાઈ. જો તમે દરિયામાં હુઈ ગયા કાંઈ નહીં. ફેમિલી આને કહેવાય નીમો, આપણથી કેટલું દૂર છે અને આ છે ને બોટનું નિશાન છે. ફેમિલી આપણે ઝાડ મૂકવાની જગ્યામાં પહોંચી ગયા છે ને આપણે તો કુરજીભાઈ વાવઠી એટલી કરી છે ને હમણાં આપણે ઝાડ મેકાવીશું. ફેમિલી એટલે કઈ ખબર ન હોય માલમાં શું હોય તો મેકી બી ખબર પડે. તો આપણે બગા આવવા માંડે. તો તમે ફેમિલી હમણાં જવા દે છે. ફાઇનલી વાવઠીને ઝાડ જો જાય આવી રીતે મેકાવાના હોય ભાઈ. તો ચાલો થોડાક પહેલા મેકી દઈને પછી તમને બતાવું કેમ કે બધું ઘૂસવાઈ ગયેલું જ પીડ્યું ફેમિલી. ફાઇનલી મિત્રો તો તમે ઝાડ મેકાઈ જાય ને તળિયેલી કદડો એટલો નીકળ્યો તો બધું કાળું મેં કરી નાખ્યું. તો તમે
આમ તો મિત્રો
બધા હાવ કાળા મેં થઈ જાય એટલે બધું ધોવું તો. ફાઇનલી ફેમિલી આપણે બધું પાણી પાણી નાખીને બધું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે. અને અમારા કુરજીભાઈ તો તમે પાણી કાઢી રહ્યા છે કેમ કે આપણે પાણી નાખ્યું એ કાઢવું તો પડે. તો તમે આવી રીતે નીકળે છે પાણી, હાથે ન કાઢવું પડે. તો હવે છે ને પાણી પાણી કાઢીને હવે નાસ્તો કરીએ આપણે. અહીં તો બનાવવાનો પણ બાકી છે નાસ્તો.
તો મોટા થવા અગિયાર અગિયાર વાગે અગિયાર વાગે મોટા થવા.
તો હવે પેશી ને એવું બધું કરે તો તમે. ચાલો આપણે મોટું બધું ધોઈ નાખીએ પછી નાસ્તો બનાવીએ. એટલે મિત્રો હવે છે ને આપણે ઝાડ ઉપાડો એટલે બધા છે ને જાગી જાય. તો ફટાફટ આપણે ને ઝાડ ઉપાડવા મળી.
તો મિત્રો પાલવો તો આવ્યો.
ગુમલો પણ આવ્યો, મેલે આવી ગયો, બે વસ્તુ આવી.
તો ફેમિલી, આપણું આ નિશાન મેકેલું હતું એ અત્યારે નિશાન આપણું આવી ગયું છે ને હવે નિશાન છે ને આપણે માથે લઈ લઈ. તો યાર ફેમિલી, આપણે ઝાડ તો ઉપાડ્યા પણ એમાં શાક જો તમે એટલું કંઈક આવ્યું. આ પાલો છે ને ભરેલો નથી પણ ખાલી પણ ડેન્જર છે, બહુ મોટો છે. જો તમે જેને ખાવો હોય એ કહેજો એટલે મેકલાવી દઉં. આને દરિયાની પાપલેટ કહેવામાં આવે. કેવી પાપલેટ છે જો, મસ્ત હે, કઈ નો ઘટે એવી પાપલેટ છે. આને દરિયાના ગુમલા કહેવામાં આવે. જો તમે કેવા ગુમલા હે, એક નંબર ગુમલા હેડો, કાંઈ ઘટે થોડુંક. ફેમિલી, જીવ તો પાલો હે, કાંઈ ઘટે નહીં. જો આમાં બે છે ને બહુ મોટા છે અને જો તમે બીજા બધા તો નાના છે, આપણે ગણ્યા નથી, ગણવાના બાકી છે. અને આપણે દાળ મેકવાનો ટાઈમ થઈ ગયો છે, દાળ મેકવાના છે. હમણાં આપણે મેમ્બરો આવી. ફેમિલી, આ પાલો છે ને પાંચસો ગ્રામનો પાલો છે. કોને ખાવો કોમેન્ટમાં કહેજો. વધારે સાતસો ગ્રામનો છે એમ કે જો આવડા ભાઈ સાતસો ગ્રામનો છે ને ભાઈ, દાળ મેકવાનું ચાલુ કરી દીધું. સાતસો ગ્રામનો છે, જેને ખાવો એ લઈ જાતો ભાઈ. આપણે છે ને હા મફત આપી દેવાનો છે. કાલનો દી રહે, બે દિવસ ઓફર છે ભાઈ, જેને જોતો એ લઈ જાતો. કાંઈ કા કવડા મોટા માંટા પાલવા હે બે ભાઈ. પેલા હવે છે ને ફેમિલી, આપણે દાળ બાળ મેકી દઈ, પછી હવે માલ ને બરફમાં નાખી દઈએ.
ખાવાનું બનાવવાનું ભાઈ મિત્રો,
ખાવાનું બનાવો. આ ભાઈને છે ને સવારનો નાસ્તો જ કરાવ્યો, બાકી હજી કઈ કરાવ્યું નથી. પેલા છે ને આપણે દાળ મેકી દઈ, સવારના ભૂખે.
ખાવાનું એમને છે.
મિત્રો, આવડા લોકો ઝાડ મેકે છે ને આપણે છે ને માલ ને બધે બરફમાં નાખી દીધો છે અને આપણે ખાવાનો માલ પણ અલગ કાઢી લીધો છે. તો આપણે ઝાડ મેકી દઈ, પછી આપણે ખાવાનું બનાવી નાખીએ. ઓરિજિનલ ગુમલા આપણે છે ને ખાવા માટે રાખ્યા છે ભાઈ, સ્પેશિયલ બાપટા બામટા બનાવવાના છે ને આપણે. મિત્રો, સો પાપલેટ આવીને આઠ ગુમલા આવ્યા આખા પહાડમાં. ને આનું તો આપણે શાક કરીને ખાઈ લેવાના આગળ. બાળ બાળ મેકાઈ જાય અને પાહુ ખાનું રિપેર કરવા ગળી ગઈ.
થોડો ઘણો કદરો નીકળે તો સારું, ફોરે નહીં.
હા એમ તો હવે આપણે છે ને જમવાનું બનાવી નાખીએ. તો ફાઇનલી મિત્રો, અહીંયા તો તમે શાક આપણે કટિંગ કરવાનું ચાલુ કરી દીધું, કેમ કે આપણે જમવાનું બનાવવું છે. તો ફટાફટ આપણે આ શાકનું કટિંગ કરી નાખીએ, બનાવી નાખીએ. આપણે તેલ નામી દીધું. તમે આપણે લીલા મરચાં ને ડુંગળી નાખી દીધી. હવે આને છે ને આપણે પકાવી નાખી. હવે નાખી દઈએ આપણે નિમક. મેં શાક છે ને હાવ રિપેર થઈ ગયું કમ્પ્લીટ ધોઈને. હવે સીધું છે ને આપણે શાકમાં જ નાખવાનું થાય. તો તમે આપણે ગુમલાની કલેજી લઈ લીધી તો છે ને મજા આવે કલેજી. આપણે મરચું
ચટણી
ફાઇનલી આપણે મરચું પણ નાખી, આપણે હળદર ફાઇનલી જો તમે હળદર પણ નાખી દીધી. હવે આપણે મસાલો પકાવી નાખીએ.
બાકી ગયો હવે શાક
પાકી જાય તો હવે નાખી દઈએ આપણે શાક. તો તમે આપણે શાક પણ નાખી દીધું. આપણે પાણી નાખી દઈએ અને ચડવા દઈએ. ફાઇનલી ફેમિલી, તો તમે શાક પાકી ગયું. હવે નાખી દઈએ આપણે ધાણા.
બંધ કરી દે ભાઈ વાત.
કેવું મસ્ત શાક પાક્યું છે. ફાઇનલી તો તમે આપણે મસ્ત મસ્ત ભાણામાં લઈ લીધું છે અને હવે છે ને આપણે જમી લઈ. જો તમે કેવું શાક બીનું હે. તો ભાઈ કુરજીભાઈ છે ને અહીં જમવા બેસી ગયા ને બીજા બધા અહીંયા બેસી ગયા.
અહીંયા
તો તમે જાઓ ને આપણે પેટી પર બેસી ગયા, જમી લઈએ આપણે. ફાઇનલી ફેમિલી હાથ વાગી જાય ને આપણે છે ને બોટ જોવા મળી ગઈ છે. જો તમે કવડે મોટે આપણી નજીક આવી ગઈ હવે.
કવડી મોટી હો,
હાવ બોટ પાસે આવી ગઈ ને એમ આપણે ઝાડ પણ ઉપાડી લીધા ખાઈ ગયા અને પાલો ને એવું તો ઘણું બધું આવ્યું. તો કેવો પાલો છે આ, ભરેલો પાલવો છે. જો તમે કેવો પાલો છે આ છે ને, ભરેલો પાલવો છે. તમે કવડો પાલવો, કુરજીભાઈના હાથમાં છે ને વગ્ગા સામે એવડો પાલો છે,
કવડો હે જો, એક કિલો નો હે.
કિલોનો પાલો છે ને ભરેલો પાલો છે. તો તમે ફાઇનલી પહા દાળ લાવી દીધા આપણે. આજકાલ તો ગલેપડી ચાલુ કરીને જાવ દીધા. ફેમિલી આવડા લોકો તો તમે આવી રીતે રાતના દાળ મેકાવે છે ને આપણે છે ને કેટલો માલ આવ્યો તમને બતાવી દઉં. પાલવા તો આ અત્યારે પચાસ જેટલા થઈ જાય એટલે આવ્યા. તો તમે પાપલેટ ને પાપલેટ ને ઘણો બધો માલ આવી ગયો. લીલા ગુમલા પણ આવ્યા પાછા, આપણે ખાઈ ગયા ને તોય પાછા આવ્યા. ને ભાઈ પાપલેટ ને ખાવી લીધા તો ઘરાના રસિયાઓની મગરું લીધા. તો હવે આપણે દાળ બાળ મેકો ફેમિલી એટલું અત્યારે શાક આવ્યું અને આવડા લોકો દાળ મેકે છે અને હવે મળીશું આપણે સવારે.
પારો હલવો જો.
સવારે મળીશું ને આવડા દાળ બાળ મેકી દે. તો ફાઇનલી ફેમિલી સવાર પડી જાય ને આપણે છે ને બંદરમાં પહોંચી જશે અને આપણે પાલવાન બાલવાન બધું અહીંયા તો તમે ઘરે લઈ દઉં તો હિરખું કરે છે.
પાલ શોટિંગ શોટિંગ કરીએ છીએ મિત્રો.
જો તમે એટલે એક પાલો છે, બધું હિરખું થાય છે અહીંયા.
અહીંયા દેખે દાડો પીડ્યો અહીં
અહીં જરા મોટો ભાઈ.
છે ને એંકલો છે, એ તો પીડ્યો મુંડા.
મોટા મોટા પાલવાને એવું બધું અલગ કાઢી છે આપણે. મિત્રો હા જે છે ને આ ભરેલો પાલો આવ્યો ને એ છે અને કેવો મસ્ત છે.
માટી માટી
તો તમે કેલોનો પાલો છે ભાઈ સાહેબ.
એ વાત તગાર
જુઓ તમે
એક તગાર લાવો મોટી મોટી કાઢી.
જેને ખાવો હોય આવો કાંઈક લેવા અને કાંકડે બેસાઈ જાય. પાલવન બાલવન બધી ભરે રહ્યા છે ને આગળ ઘરે લઈ જાવ ને આવડે આ બધી.
મોટો મોટો માલ આપણે લાવવા દેવું યસવા
જો ફાઇનલી ફેમિલી આપણું શાક હતું બધું ઘરે વહી ગયા ને અમે લવજીભાઈ તો તમે ઓલ્ટરનેટર ફિટ કર્યું છે ને હવે તો કોને ખબર બાઈ વારે વાત કરશે ફોનમાં એવું લાગે. અને હવે આપણે અહીં નાસ્તો બનાવી નાખીએ. કેમ કરશે ભાઈ, બનાવશું?
બનાવવા પડે ને ખાવું હું.
ફાઇનલી ફેમિલી તો ચા બની ગઈ છે ને હવે આપણે બધા નાસ્તો કરી લઈએ. કા રામજીભાઈ?
હાલો નાસ્તો કરી લઈએ હવે.
આપણે કાલમાં વાઘ ઉપાડ્યું તમને ખબર હોય તો એમાં કેટલી વીસ તારીખ આગે આવી એ ભાઈ તો કોલ્ડ રૂમાલી કાઢે છે.
કાંઠે આવી જાય દરિયા ખાલી થઈ ગયો, માલ ઉતાર નીચે હવે આપણે
તો જો ભાઈ આવી રીતે માલ ઉતારવાનો હોય. ખાગી છે જીવતી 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 હતી નહીં, થોડીક ઘરે જ આવતી હતી પહેલાં, આ છે ને મરી ગયેલી છે.
જોઈતી ને એમ તો મરી ગયેલી તો કાંઈ નો ઘટે આમ તો ધોળી ફૂલ.
સિલ્વર પટો ખાગી એ બાદ કાંઈક નેક્સ્ટ લેવલ. તો તમે આવી રીતે માલ ખાલી કરે છે ભાઈ બંદરમાં. મજા આવે કે
તમને મજા આવે ભાઈ?
મજા આવે શું હે કરવો પડે.
તો
તેના એટલો માલ લાવી રે.
બીજા વિડીયોમાં અને બીજો નેક્સ્ટ વીડિયો કેવો બનાવો કોમેન્ટમાં કહેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને યાર ગમ્યો હશે.
છે યાર.
બધા મિત્રોને જય માતાજી, બાય બાય.